અરબ દેશ UAEમાં નિર્માણ પામ્યું સૌથી પહેલું હિન્દુ મંદિર. મહંત સ્વામી મહારાજના હસ્તે થઈ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા. સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે હવે આજ બીએપીએસ મંદિરનું થશે ઉદ્ઘાટન. અબુધાબીમાં ભવ્ય બીએપીએસ હિન્દુ મંદિરનું સાંજે ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. દુબઈ અબુધાબી હાઈવે પર અબુ મુરેખા પાસે બન્યું છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. અંદાજિત 700 કરોડના ખર્ચે આ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે અને 27 એકર જમીનમાં પથરાયેલું છે બીએપીએસનું હિન્દુ મંદિર. અક્ષરવાસી પ્રમુખ સ્વામી મહારાજને આ પાવન ક્ષણ ઉપર યાદ કરવામાં આવ્યા મહંત સ્વામી દ્વારા અને સમગ્ર હરિભક્તો દ્વારા. મહંત સ્વામીએ એ પણ કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજનો જે સંકલ્પ હતો એ સંકલ્પ આખરે સાકાર થયો. તો અબુધાબીથી નિકુંજ જાની જોડાઈ ચુક્યા છે મારી સાથે સંવાદદાતા. નિકુંજ, કેવો માહોલ? કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ હવે સાંજની રાહ જોવાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન, કેવી તૈયારીઓ, કેવો માહોલ?
જી, આજે વસંત પંચમીનો શુભ દિવસ છે અને શુભ મુહૂર્તની અંદર અબુધાબી ખાતે નિર્માણ પામેલા બાપ હિન્દુ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પરિપૂર્ણ થઈ ચૂક્યો છે. મંદિરની અંદર 7 ગર્ભગૃહો જે છે તે 7 ગર્ભગૃહોની અંદર અલગ અલગ 7 દેવી દેવતાઓની મૂર્તિઓ જે છે તેની પ્રતિષ્ઠા કરવામાં આવી. ભારતીય સમય અનુસાર 8:30 વાગ્યાથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ હતી. મહંત સ્વામી દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર તમામ મૂર્તિઓ જે છે તેની પ્રસ્થાપના કરવામાં આવી છે. હવે રાહ જોવાઈ રહી છે સાંજના સમયની, કારણ કે ઇનોગ્રેશન સેરેમની, ઉદ્ઘાટન જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ મંદિરનું થવાનું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વૈદિક પરંપરા પ્રમાણેની જે પૂજા વિધિ જે છે તે અત્યારે પરિપૂર્ણ થઈ ચૂકી છે. આપે જે પ્રકારનો ઉલ્લેખ કર્યો તે રીતે મહંત સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજને યાદ કર્યા, કારણ કે આરબ કન્ટ્રીની અંદર આ પ્રકારનું હિન્દુ મંદિરનું નિર્માણ કરવું એ સંકલ્પ પ્રમુખ સ્વામી મહારાજનો હતો. 1997ની અંદર જ્યારે તેઓ UAEના શારજા ખાતે પહોંચ્યા હતા ત્યારે શારજાના રણમાં પ્રમુખ સ્વામી મહારાજે એ સંકલ્પ કર્યો હતો કે UAEની અંદર બીએપીએસનું એક મંદિરનું નિર્માણ કરવામાં આવે અને આ સંકલ્પની પરિપૂર્ણતા જે છે તે 2024ની અંદર થઈ ચૂકી છે અને હવે પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ ચૂકી અને સાંજે ભારતીય સમય અનુસાર 6 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બીએપીએસ હિન્દુ મંદિર પર પહોંચશે અને આ ઇનોગ્રેશન સેરેમનીની અંદર તેઓ હાજરી આપશે. તેઓ લગભગ 3 કલાક સુધી મંદિરની અંદર રોકાવાના છે.
સૌથી પહેલા તેઓ મંદિરની અંદર દર્શન કરવા માટે જશે. સાથે સાથ ગર્ભગૃહો, જેમાં સ્વામિનારાયણ ભગવાન, શિવ પાર્વતી, રામ લક્ષ્મણ, કૃષ્ણ ભગવાનની પણ મંદિર જે છે ત્યાં બનાવવામાં આવ્યું છે. ભગવાન અયપ્પા, ભગવાન જગન્નાથજીનું પણ મંદિર જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. 7 જેટલા આ મંદિરની શિખરો છે તેના ગર્ભગૃહની અંદર મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે અને હવે પ્રધાનમંત્રી જ્યારે પહોંચશે ત્યારે તેનું ઇનોગ્રેશન થશે. 3 કલાક કરતા વધુ સમય પીએમ રોકાશે, જેમાં તેઓ પૂરા મંદિરની વિઝિટ કરશે. જે બીએપીએસ સંસ્થાના સાધુ સંતો છે, ખાસ કરી મહંત સ્વામી, અન્ય સાધુ સંતો, તેમની સાથે તેઓ વાર્તાલાપ કરશે, તેની સાથે મુલાકાત કરશે. મંદિર નિર્માણની અંદર જે કારીગરો જોડાયા હતા, ખાસ કરી શિલ્પ કામગીરી જે છે તે અદ્ભુત કરવામાં આવી છે. રાજસ્થાનના પથ્થરો અને ઇટાલિયન માર્બલથી આ પૂરું મંદિર જે છે તે નિર્માણ પામ્યું છે. આ શિલ્પ કામગીરી રાજસ્થાનની અંદર કરવામાં આવતી હતી. ત્યારબાદ તે પથ્થરોને ઇન્ડિયાથી યુએઈ ડિપોર્ટ કરવામાં આવતા હતા. ત્યારબાદ તેના સ્ટ્રક્ચર પ્રમાણે આ પથ્થરોને મંદિરની અંદર ગોઠવવામાં આવતા હતા. મંદિરની એક ખાસિયત એ પણ છે કે તેમાં કોઈ પણ પ્રકારનું સિમેન્ટ અથવા તો લોખંડનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. જે ભારતીય વાસ્તુકલા, વાસ્તુ પરંપરા છે તે પ્રકારે સ્થાપત્ય નો જે વારસો છે તેને જાળવતું આ મંદિરની પ્રતિકૃતિ છે અને પૂરી રીતે વાસ્તુકલાના આધારે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેની શિલ્પ કામગીરી પણ અદ્ભુત છે. દરેક મંદિરની અંદર જે દેવી દેવતાઓને બિરાજમાન કરવામાં આવ્યા છે તે દેવી દેવતાઓના ચિત્રો, તેના પ્રસંગો જે છે તે મંદિરની અંદર કંડારવામાં આવ્યા છે. તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પરિપૂર્ણ થઈ ચૂક્યો છે. હવે સાંજના સમયની રાહ જોવાઈ રહી છે જ્યારે અહીં ઇનોગ્રેશન સેરેમની થશે અને તમામ હરિભક્તો, તમામ સાધુ સંતોની વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચશે અને આ મંદિરને યુએઈના ભારતીય લોકો માટે, અહીં પહોંચતા ભારતના પ્રવાસીઓ માટે અને સમગ્ર વિશ્વ માટે, કારણ કે મંદિરના પહેલા ગેટમાં આપ જશો તો સૌથી પહેલા આપને વસુધૈવ કુટુંબકમ નું સૂત્ર જે છે તે નજરે પડશે. વોલ ઓફ હાર્મની જે બનાવવામાં આવી છે ત્યાં, અને તેને જ લઈને આ મંદિર જે છે તે વિશ્વ એકતાનો સંદેશ આપી રહ્યું છે. અને ખાસ કરી પ્રધાનમંત્રીએ પણ ગઈકાલે જે રીતે કહ્યું હતું કે યુએઈ ઇન્ડિયા દોસ્તી જિંદાબાદ, આ બંને દેશોની મિત્રતાનું આ પ્રતીક છે, આ બંને દેશોની સાંસ્કૃતિક વિરાસતતાનું પ્રતીક છે, બંને દેશો વચ્ચેની ઉદારતાનું પ્રતીક છે.
જી
કારણ કે કોઈ મુસ્લિમ દેશ આરબ કન્ટ્રીની અંદર આ પ્રકારે હિન્દુ મંદિર બને તે પહેલી ઘટના અને એક અલૌકિક ઘટના છે. પરંતુ આ મંદિર બની પણ ચૂક્યું છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ ચૂકી છે અને હવે સાંજે આ મંદિર તમામ દર્શનાર્થીઓ માટે ખુલ્લું પણ મુકાશે.
જી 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 આભાર નિકુંજ, આપણી પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું.